તો શ્રાવણ માસની દિવ્યતા, શ્રાવણ માસની એક ભૂમિકા એવી છે કે જેના માધ્યમથી લગભગ એક હિન્દુ તરીકે સર્વસામાન્ય માન્યતા એવી છે કે શ્રાવણ માસ એટલે શિવ પૂજાનો મહિમા. શ્રાવણ માસ એટલે મહામૃત્યુંજયના જપ કરવા, રુદ્રથી અભિષેક કરવો, બેલીપત્ર ચઢાવવા અને કેવલ રુદ્ર આરાધના, શિવ પૂજા અને શિવ આરાધનાની મહિમા શ્રાવણ માસના ઉપનિષદ પુરાણોના વચનો દ્વારા તો આ સતત આપણને અવગત થાય છે. શૈવ માર્ગમાં તો સંપ્રદાયની ભૂમિકાથી નિશ્ચિત રૂપે શ્રાવણ માસની મહિમા શિવ આરાધના માટે કહેવામાં આવી છે અને શિવોપાસક માટે, શિવોપાસના કરવા માટે એ ઉત્તમ માસ શિવપુરાણ અને અન્ય કથાઓ દ્વારા આપણને સ્પષ્ટ થાય છે. પણ વૈષ્ણવ તરીકે શ્રાવણ માસનો સંબંધ અને એની દિવ્યતા આપણા જીવન સાથે શું છે? કેમ કે પ્રથમ સત્સંગ આપણે શ્રાવણ માસમાં કરી રહ્યા છીએ, એટલા માટે એનું ચિંતન કરીએ તો ઉપાદેય રહેશે. એ હેતુથી આ શ્રાવણ માસની દિવ્યતાનો વિષય રાખવામાં આવ્યો. હિન્દુ ધર્મ પ્રમાણે આપણે ચંદ્ર રાશિ પ્રમાણે આપણા વર્ષને વ્યતીત કરીએ છીએ અને અંગ્રેજી વર્ષમાં સનસાઇન પ્રમાણે, સૂર્ય રાશિ પ્રમાણે વર્ષને વ્યતીત કરવામાં આવે છે. એટલા જ માટે એમની જે આખી ગણિત છે, એમનું આખું ગણિત એ સોમથી રવિની વચ્ચે સાત દિવસના તબક્કામાં વિભાજિત થયેલું છે સનસાઇન પ્રમાણેનું. અને આપણે ચંદ્રાયણ, ચંદ્ર રાશિ પ્રમાણે ભારતીય ગણિત વિચાર કરી રહ્યો છે. એટલા જ માટે એકમ એટલે પ્રતિપદાથી પૂર્ણિમા કે અમાવસ્યા સુધીની પંદર દિવસના સમયનો આપણે ગણતરી રાખીએ છીએ. આપણે પક્ષને માનીએ છીએ, કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ, વદ અને સુદની ભૂમિકાથી આપણે વર્ષને વ્યતીત કરીએ છીએ. આપણા વર્ષ દરમિયાન જેટલા પણ બાર મહિનાઓ છે એ બાર નક્ષત્ર પ્રમાણે એ મહિનાઓનું નામકરણ થયું. મૃગશિરા નક્ષત્ર છે તો માગસર માસ થયો, કૃત્તિકા નક્ષત્ર છે તો કાર્તિક માસ થયો, વિશાખા નક્ષત્ર છે વૈશાખ માસ થયો, મઘા નક્ષત્ર છે તો તો આવી રીતે શ્રવણ નક્ષત્રના નામકરણ દ્વારા શ્રાવણ માસને શ્રાવણ માસ તરીકેનું નામકરણ પ્રાપ્ત થયું.
આપણા નક્ષત્રો પ્રમાણે સમગ્ર વર્ષ દરમિયાનના આપણા દિવસો વદ અને સુદનું વિભાજન થયેલું છે. શ્રાવણ માસની મહિમા તરીકે વિશેષ કરીને વૈષ્ણવ સંપ્રદાયની ભૂમિકા, પુષ્ટિભક્ત તરીકેનું આપણું કર્તવ્ય એ છે. પ્રથમ તો એનો ભાવ એવો છે, શિવ કે શાક્ત સંપ્રદાયના અન્ય સંપ્રદાય કે વિચારધારામાં શ્રાવણ માસની કેવલ આરાધના, કેવલ ઉપાસનાની વાત હશે, પણ અહીંયા શ્રાવણ માસને તો સંપૂર્ણ ઉત્સવ તરીકે માનવામાં આવ્યો છે. અને એ ઉત્સવ આપણા માટે મહોત્સવ એટલા માટે બને છે કે ત્રણ ત્રણ મહત્વના પ્રસંગો શ્રાવણ માસ દરમિયાન આવે છે. ઘણીવાર ઘણા પરિવારોમાં પોતાનો જન્મદિવસ હોય, એકાદ બે દિવસ આગળ પાછળ જ જો એનિવર્સરી પણ આવતી હોય અને એ જ દિવસ દરમિયાન જો એ જ પરિવારમાં પાછું કોઈ બાળકનું પણ જન્મ થઈ જાય તો એ પ્રસંગની ત્રણ ગણી મહિમા થઈ જાય. એમ શ્રાવણ માસમાં ત્રણ ત્રણ તબક્કાઓમાં આપણી પાસે એનું વૈશિષ્ટ્ય રહેલું છે. પ્રથમ વાત તો એ છે કે આપણા ઈષ્ટ આરાધ્ય દેવ એવા નંદનંદન પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય શ્રાવણ માસમાં છે. પ્રથમ સૌભાગ્ય તો પુષ્ટિ માર્ગને પોતાના આરાધ્ય દેવનું પ્રાગટ્ય જ પુષ્ટિ માર્ગમાં શ્રાવણ માસમાં થયો. બીજી વિશેષતા એ છે કે જે ધર્મને, જે સંપ્રદાયને આપણે, જે વિચારધારાને આપણે અનુસરીએ છીએ એનો જન્મ પણ શ્રાવણ માસમાં થયો. શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતાત પ્રોક્તમ તદક્ષરશ ઉચ્યતે. શ્રાવણ માસની મધ્યરાત્રિ, એકાદશીની મધ્યરાત્રિ એ મહાનિશી, એ મહાનિશીમાં આ ધર્મનો, આ સંપ્રદાયનો પ્રાગટ્ય થયું. ભારતીય ધર્મ પ્રમાણે એવો નિયમ હતો કે એકાદશીની રાત્રિએ સૂત્રના પવિત્રાનું નિર્માણ દિવસ દરમિયાન કરવું અને એ શ્રાવણ માસની રાત્રિના દિવસે સંપૂર્ણ રાત્રિ જાગરણ કરી ભગવદ નામોચ્ચારણ કરવું. તારા ઉદય થાય ત્યાંથી લઈ કે સૂર્યોદય થાય ત્યાં સુધી જાગરણ થાય અને એ રાત્રિમાં જાગરણ સમયમાં અખંડ ભગવદ નામ સ્મરણ કરવું અને બીજા દિવસે સવારે એટલે કે બારસના દિવસે જ્યારે સૂર્યોદય થાય ત્યારે મંગળા પછી ઠાકોરજીને શૃંગાર સમયમાં એ સૂત્રના પવિત્રાનું ધારણ કરાવવું. તો દ્વાદશીના દિવસે પવિત્ર અર્પણ કરવાનો નિયમ છે.
તો શ્રી મહાપ્રભુજીએ એકાદશીના દિવસે આ પવિત્રાનું નિર્માણ તો કરી રાખ્યું હતું, પણ રાત્રિના જે ચિંતન થયું કે આ પુષ્ટિ ભક્તિ માર્ગના સિદ્ધાંતો તો મેં લખ્યા છે, એના ગ્રંથો તો મેં લખ્યા છે, એનું સાહિત્ય તો રજૂઆત કરી છે, પણ હજુ પણ એક વાત મનમાં સતત શ્રી મહાપ્રભુજીના ચિંતન થઈ રહી હતી. ગોકુલમાં શ્રી યમુનાજીના ઘાટે બિરાજી અને સતત આ વાતનું ચિંતન થઈ રહ્યું હતું કે ઘણા બધા ભક્તિ માર્ગો છે કે એ બધા ભક્તિ માર્ગોને અનુસરનારા અનુયાયીઓ ખૂબ સાધના કરે, ખૂબ આરાધના કરે, ખૂબ અનુષ્ઠાન કરે, ખૂબ જપ, યજ્ઞ, તપ અને ઉપવાસ કરે, પણ અંતે મુક્તિને પ્રાપ્ત કરી લે છે. પણ એ મુક્તિની પ્રાપ્તિ એમને પોતાની હયાતીમાં થતી નથી. કંઈક એવો માર્ગ વિચાર કરવો છે કે વ્યક્તિ પોતાની હયાતીમાં એ મુક્તિને પણ જીવી શકે, અને એ મુક્તિને જીવી શકે તે માટે શ્રી મહાપ્રભુજીએ સતત ચિંતનમાં બિરાજમાન હતા. એ જ સમય દરમિયાન ત્યાં પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ બ્રહ્મ શ્રી કૃષ્ણ શ્રીનાથજી સ્વરૂપે ત્યાં પ્રગટ થયા અને શ્રી મહાપ્રભુજીને આ જગતમાં જે દૈવી જીવો છે તે જીવોને શરણે લઈ અને તમે જો એનું હાથ મારા હાથમાં સોંપશો તો હું વચન આપું છું કે હું એમનો હાથ અને સાથ ક્યારે પણ છોડીશ નહીં. એ અભયદાન એકાદશીની મધ્યરાત્રિમાં શ્રીનાથજીએ શ્રી મહાપ્રભુજીને આપ્યો. તે જ સમયમાં પ્રથમ દીક્ષા શ્રી મહાપ્રભુજીને થઈ અને એ પ્રથમ દીક્ષા શ્રી મહાપ્રભુજીને થઈ બ્રહ્મ સંબંધ દ્વારા એ પરંપરા મધ્યરાત્રિના દિવસે એકાદશીમાં શ્રાવણ માસમાં અમલે પક્ષે કૃષ્ણ પક્ષમાં એનો પ્રારંભ થયો. એટલા માટે આ ધર્મનો જન્મ પણ શ્રાવણ માસમાં, શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ, એટલે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં જે બોલ્યા તે અક્ષરશઃ ઉચ્યતે, તે હું અક્ષરશઃ અહીંયા કહી રહ્યો છું, જે આપણને બ્રહ્મ સંબંધ મંત્ર તરીકે પ્રાપ્ત થયો. તો આ બીજો વિભાગ, એક તો ઈષ્ટદેવનું પ્રાગટ્ય આમાં, બીજું આ માર્ગ કે ધર્મને જેને જીવીએ છે એનું પ્રાગટ્ય શ્રાવણ માસમાં, અને ત્રીજું મહત્વ એ છે જે આધિદૈવિક પક્ષ છે શ્રાવણ માસનો. આધિદૈવિક પક્ષ પ્રમાણે શ્રાવણ માસની મહિમા એ છે કે આમાં શ્રીમન મહાપ્રભુ શ્રી વલ્લભાધીશનું પણ અલૌકિક પ્રાગટ્ય નિત્ય લીલામાં શ્રાવણ માસમાં જ થયો હતો. તો આપણા મનમાં પ્રશ્ન થાય કે શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય ચૈત્રવદ અગિયારસ છે, ચૈત્રમાં પ્રાગટ્ય થયું છે, શ્રાવણ માસમાં શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય ક્યાં થયું? પણ નિત્યલીલામાં નિત્ય લીલાનો મતલબ એ છે કે જ્યાં પ્રભુ પ્રતિક્ષણ બિરાજે છે. પ્રતિક્ષણ નિકુંજસ્થ લીલા રસ સુપૂરિત, જ્યાં નિરંતર પ્રભુ બિરાજે છે, યુગલ સ્વરૂપે ત્યાં બિરાજી રહ્યા છે. ચોસઠ કલાઓ જ્યાં નિરંતર પ્રભુની સેવામાં તત્પર છે. સમસ્ત રાગ અને રાગિનીઓ, સપ્ત સ્વરો, સમસ્ત સુરાવલીઓ સાથે જ્યાં પ્રતિક્ષણ ઠાકોરજીની સેવા કરે છે. નિત્ય લીલાનો મતલબ એ છે કે ચોસઠે પ્રકારના રસ ત્યાં ઠાકોરજીની સેવામાં, જેમ પૃથ્વીલોકમાં તો કેવલ સાત કે આઠ રસ પ્રાપ્ત છે. શૃંગાર, હાસ, કરુણ, રૌદ્ર, વીર, બીભત્સ, અદ્ભુત, આવા કેવલ આઠ રસો અહીંયા બિરાજે છે. આઠમો નવમો રસ શાંત રસ છે, દસમો રસ ભક્તિ રસ છે. તો આમ દસ રસ ભૂતલ પર બિરાજે છે, પણ બીજા ચોસઠ રસો નિરંતર નિત્ય લીલામાં પ્રભુની સેવામાં બિરાજે છે. તો નિત્ય લીલાનો મતલબ એ છે કે જ્યાં પ્રત્યેક રસ, પ્રત્યેક રાગ અને પ્રત્યેક ઋતુઓ, છ છ ઋતુઓ, બારે બાર માસ, પંદરે પંદર તિથિઓ, સાથે સાત વાર, બારે બાર નક્ષત્ર, નવે નવ ગ્રહ, જ્યાં પ્રતિક્ષણ ઠાકોરજીની સેવામાં નિત્ય લીલામાં બિરાજીને યુગલ સ્વરૂપની આરાધના કરે છે, યુગલ સ્વરૂપની સેવા કરે છે, એનું જ નામ નિત્ય લીલા છે. જ્યાં આ સપ્તલોકની એટલે ભૂર્ભુવસ્વ મહર્જન તપ, આ સત્યલોકની વ્યવસ્થા જ્યાં એક જ સ્થાનેથી નિયંત્રિત થાય છે. પૃથ્વીલોક એ મૃત્યુલોક મધ્યમાં છે અને એના નીચે ભૂર, તલ, વિતલ, સુતલ, તલાતલ, પાતાલ સુધીના સપ્તલોક પૃથ્વીની નીચે છે. ચૌદે ચૌદ લોકનું સંચાલન જ્યાંથી થાય છે એનું નામ નિત્યલીલા છે. અને એ નિત્યલીલામાં આ બધી જ ઋતુઓ રોજ બિરાજે છે. ઘણા બધા પુષ્ટિ માર્ગમાં થતા મનોરથો સાથે જો એનું અનુસંધાન આપણે બેસાડીએ તો આપણને ખ્યાલ આવે કે જેવી રીતે હિંડોરાના સમયમાં શ્રાવણ માસ છે, પણ જ્યારે સફેદ ઘટા થશે ત્યારે શરદનો શૃંગાર થશે. એટલે શરદ અને શ્રાવણ એ બંનેનું મિશ્રણ થયું એટલે સફેદ ઘટા હિંડોરાના દિવસમાં થઈ. વસંત આગમનો શૃંગાર થાય છે. વસંત પંચમીના ઠીક એક મહિના પહેલા પાંચમના દિવસે વસંત આગમનો શૃંગાર શ્રીજી ધારણ કરે છે. મતલબ શિશિર ઋતુ કો આગમ ભયો હે પ્યારી, વિદા ભયો હેમંત, ઓર બિરહન કે ભાગ્યંતે આલી ચલત આયો હે વસંત. તો શિશિર ઋતુ કો આગમ ભયો, હેમંત ગયું તો શિશિરમાં વસંતનો શૃંગાર થયો. એટલે બે ઋતુનો સમન્વય રાગ, ભોગ અને શૃંગારમાં એક જ સમયમાં પાંચમના દિવસે વસંત આગમમાં થયું.
તો આવી રીતે શરદ કી નાવ, નાવનું મનોરથ છે, સફેદ ઘટામાં જો નાવ થાય તો શરદ કી નાવનો મનોરથ થાય છે. એમ અલગ અલગ પ્રકારથી ઋતુઓના સમન્વયથી પુષ્ટિ માર્ગમાં એ સેવાક્રમ સ્વીકારવામાં આવ્યું છે. તો એનું અનુસંધાન ક્યાંથી આપણે મનોરથમાં લીધું? એ મનોરથનું આધાર શું? તો નિત્યલીલાના ભાવથી આપણે પ્રભુની સેવા કરી રહ્યા છે. એટલા માટે શ્રી હરિરાયજીએ પોતાની જે સહસ્ત્રી ભાવના, જે નિત્યલીલા ગવાય છે, એમાં એનું નામ નિત્યલીલા રાખ્યું, કારણ કે જેમ ત્યાં થઈ રહ્યું છે એવું આપણે અહીંયા કરવાનું પ્રયત્ન કરીએ છીએ. એટલા જ માટે એ ભગવત સેવાને ભગવદીઓ હાથ પવિત્ર કરવું કહેતા, કારણ કે સેવા તો ગોપીજનો કરી રહ્યા છે, વ્રજજનો કરી રહ્યા છે, સ્વામીજી કરી રહ્યા છે, આપણે તો એનું અનુકરણ કરી રહ્યા છે, આપણે એની કેવલ નકલ કરીએ છીએ, અનુકરણ કરી રહ્યા છીએ. તો આ જે અનુસંધાન છે આપણી અહીંયા આપણા દ્વારા થતી સેવાનું, એ નિત્યલીલા સાથેનું જે અનુસંધાન છે એ એનું આધિદૈવિક પક્ષ છે.